શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે માનવીની હથેળીમાં તેનું ભાગ્ય છુપાયેલું હોય છે, પરંતુ સાથે જ આપની હથેળીમાં પરમાત્માનો પણ વાસ છે. તો હથેળીના દર્શન થકી આપનો દિવસ કેવી રીતે શુભ બનાવી શકાય? સવારે ઉઠતાની સાથે જ હસ્ત દર્શન કે ધરતી માતાને નમસ્કાર કરતી વખતે કયા મંત્રનો કરવો જાપ, આવો જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય જે છે, શું સવારે વહેલા ઉઠીને હાથના દર્શન કરવા જોઈએ? હાથના દર્શન કરવાથી શું લાભ થાય? દર્શન કરતી વખતે કયો મંત્ર બોલવો? ત્યારબાદ ધરતી માતા ઉપર પગ મૂકતી વખતે કયો શ્લોક બોલવો? અને આ બધી વસ્તુ કરવાથી લાભ શું થાય છે? તો આ બધા જ પ્રશ્નોનો જવાબ આજના કાર્યક્રમમાં હું તમને કહેવાનો છું. એવું કહેવાય છે કે સવારે રાત્રે માણસ સૂઈ જાય ને એટલે એને ખબર નથી કે સવારે આંખ ખુલશે કે નહીં. જિંદગીનો શું છે ભરોસો, કોઈ ભરોસો નથી, કાલે શું થઈ જાય, કલાકમાં શું થઈ જાય. પણ રાત્રે જ્યારે આપણી આંખ બંધ થઈ જાય ત્યારે આપણે પણ કોણ છીએ બધું ભૂલાઈ જાય ને આંખ ખુલી એટલે ખબર પડે કે હું કોણ છું, હું ક્યાં છું, આજે મારે શું કરવાનું છે એ ખબર પડે. મતલબ શાસ્ત્ર એવું કહે છે કે સવારે જ્યારે આપણે ઉઠીએ છીએ ત્યારે આપણે હાથના દર્શન કરવા જોઈએ. જો કે આપણા જે વડવાઓ હતા એ લોકો પહેલાંથી આ વસ્તુને ફોલો કરતા હતા, પણ જેમ જેમ જમાનો બદલાયો એમ એમ આજે લોકો સવારે વહેલા ઉઠે, તરત નાહી ધોઈને ફ્રેશ થઈને ભગવાનની પૂજા કરવાનો ઘણા ટાઈમ નહીં હતો, સીધા કામે જતા હોય છે. પણ એ જીવનનું એક નીતિ નિયમ બનાવવા જોઈએ હંમેશા. સવારે વહેલા ઉઠો છો એટલે ભગવાનનો શુક્રિયા આપણે અર્પણ કરવાનો કે હે ભગવાન, મારી આંખ ખુલી છે, આજે આંખ ખુલી છે એટલે ભગવાનને thank you કહી દેવું, આભાર વ્યક્ત કરવો. રોજે રોજ આંખ ખુલે એટલે સમજવાનું કે આજનો દિવસ આપણો સારો જાય, કે નહીં તો આંખ ખુલે પહેલાં જ આંખ બંધ જ રહે તો પતી ગયું, હિસાબ બધો ક્લિયર. પણ આપણે સવારમાં વહેલી આંખ ખુલી છે એટલે ભગવાને આપણને આજનો દિવસ સારો કરવાનો મોકો આપ્યો છે, તો શરૂઆતમાં ભગવાનના દર્શન કરવા. આપણે કહીએ કે સવારમાં પહેલું જ કોનું મોઢું જોવું, તો પહેલાં આંખ ખુલે એટલે પહેલું આપણે આપણા હાથને જોવા. આપણે હાથમાં રેખાઓ છે કિસ્મત, એને જોવું અને એમાં જોઈને એક શ્લોક બોલીને પછી એ હાથ આપણા આંખે મસ્તકે લગાડવો જોઈએ અને પછી ધરતીમાને પગ મૂકી નમસ્કાર કરી અને પગ મૂકવો જોઈએ. આવું આપણું શાસ્ત્ર કહે છે. અને જ્યારે તમે સવારમાં આંખ ખુલે છે એટલે બેઠા થઈ પથારીમાં જ તમારા હાથની જે રેખાઓ છે, જે એને હસ્તરેખા, તો એની સામે જોઈ અને તમારે શ્લોક બોલવાનો. કયો શ્લોક? કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શન. પ્રભાતે એટલે સવારમાં, કર કહેતા હાથ, સવારે હાથના દર્શન કરવા અને આ શ્લોક બોલીને, કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શન. અર્થ એવો થાય, કરાગ્રે એટલે કર કહેતા હાથ, હાથના અગ્રભાગે એટલે હાથની આગળની બાજુમાં લક્ષ્મીજી હોય છે. કર મધ્યે મધ્ય ભાગની અંદર સરસ્વતી હોય છે અને કર મૂલે તુ ગોવિંદ, છેલ્લો જે મૂળનો ભાગ છે હાથનો, એને ત્યાં ગોવિંદ બિરાજમાન છે. એટલે સવારે તમારે ઉપરના ભાગમાં લક્ષ્મીજી દેખાવા જોઈએ, વચ્ચે સરસ્વતીનું પ્રતિબિંબ દેખાવું જોઈએ અને નીચે ભગવાન ગોવિંદ કહેતા ભગવાન કૃષ્ણ દેખાવો જોઈએ. તો આ રીતે સવારની શરૂઆતમાં તમે જો આ શ્લોક બોલીને હાથના દર્શન કરો છો અને આંખે અને મસ્તકે લગાવો છો તો કિસ્મત, ભાગ્યની રેખાઓ તમારા કિસ્મતમાં બિરાજમાન થાય અને તમારું કલ્યાણ થાય અને આજનો દિવસ આપણો સારો જાય. કેમ કે આપણે કહીએ સવારે કોનું મોઢું જોઈએ તો આમ થયું. સારા વ્યક્તિના દર્શન કરવાથી સારું થાય, ખરાબ વ્યક્તિના દર્શન કરવાથી ખરાબ થાય. તો આપણે શરૂઆત જ આપણે બીજા કોઈની ન કરતા આપણે આપણા હાથના દર્શન કરીને શરૂઆત આપણે કરવી જોઈએ. એટલે આ શ્લોક બોલી અને હાથના દર્શન કરવા. બીજા નંબરની વસ્તુ, આ કરવાથી ફાયદો હતો કે આપણો દિવસ સારો જાય અને સાથે સાથે જ્યારે પથારીમાંથી ઊભા થઈએ છીએ ત્યારે ધરતી માને પણ પગે લાગવું જોઈએ. આ બે વસ્તુ ખાસ કરવાની હોય છે. કેમ કે પૃથ્વી પર પગ મૂકતી વખતે આપણે એક શ્લોક બોલીએ છીએ. શ્લોક છે, સમુદ્ર વસને દેવી પર્વત પર્વતસ્થન મંડિતે વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વમે. એવું કહેવાય છે કે પાદ, પાદ કહેતા પગ, સવારે જ્યારે પૃથ્વી માતા ઉપર મૂકીએ છીએ ત્યારે પૃથ્વી માતાને પ્રાર્થના છે કે હે પૃથ્વી દેવી, સમુદ્ર વસને દેવી, હે ધરતી માતા, તમે સમુદ્રને વસ્ત્ર તરીકે જે ધારણ કર્યું છે, પર્વતસ્તન મંડિતે, પર્વત જે પર્વતોનું હજારો લાખો ટન વજન જેનું હોય છે એનો ભાર તમે સહન કર્યો છે. સાથે સાથે પશુ પક્ષી મનુષ્ય અને સમસ્ત જીવોનો ભાર પણ તમે સહન કર્યો છે. તો હે ધરતી માતા, હું પણ આજે તમારી ઉપર પગ મૂકું છું, તો હે ધરતી માતા, આપ મને માફ કરજો અને મને એવા આશીર્વાદ આપો કે આજનો દિવસ મારો મંગલમય જાય. તો ધરતી માતાને આ શ્લોકથી પગે લાગવું જોઈએ. સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડિતે વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદઃ સ્પર્શ ક્ષમક સ્વમે. આ શ્લોક બોલીને ધરતી માતાને નમસ્કાર કરવા જોઈએ. એવું કહેવાય છે કે ધરતી માતા જે છે, જેનું કથા પણ આપણને ખબર છે. એવું કહેવાય છે કે એક અસુર ધરતી માતાને લઈને, પૃથ્વીને લઈને રસાતલમાં જાય છે અને ધરતી માતાને ડૂબાડે છે. અને તે વખતે ધરતીની સુરક્ષા, ધરતી માતાની રક્ષણ કરવા માટે સ્વયં નારાયણ વરાહ સ્વરૂપ ધારણ કરી અને હિરણ્ય કશ્યપને વધ કરે છે. અને ત્યાર પછી એ ધરતી માતાને લઈને ભગવાન બહાર આવે છે. કેમ કે બ્રહ્માજીને કહ્યું છે તમે સૃષ્ટિનું અંદર રચના કરો, પણ સૃષ્ટિ જ સમુદ્રમાં છે. તો એ રાક્ષસનું વધ કરી પૃથ્વીને જ્યારે ભગવાન નારાયણ વરાહ સ્વરૂપે બહાર લાવ્યા ત્યારે પછી સૃષ્ટિની અંદર જીવ જંતુ પશુ પક્ષી બધાનો વાસ થયો છે. એટલે એવું કહેવાય ધરતી માતાના જે બીજા અન્ય નામ પણ છે, જે આ દેવીને ખાસ કરીને કાશ્યપી કહેવામાં આવે છે. હવે કાશ્યપી કેમ? તો કે કશ્યપ ઋષિની કન્યા બતાવેલી છે, એટલે આ એને કાશ્યપી પણ કહેવાય. ધરતી માતાનું બીજું નામ સ્થિરા પણ કહેવામાં આવે છે. એનાથી આગળ વિશ્વંભરા, ચોથું નામ અનંતા, પાંચમું નામ પૃથ્વી, છઠ્ઠું નામ વિષ્ણુપ્રિયા. આ બધા નામથી પણ ધરતી માતાને ઓળખવામાં આવે છે. જે સમસ્ત પૃથ્વીનો ભાર જે સહન કરે છે એ ધરતી માતા. અમે આપણે કહીએ છીએ કે ધરતી માતાને પણ સ્થિર કરવા માટે અથવા એમને બેલેન્સ કરવા માટે એમની નીચે પણ શેષ નારાયણ છે, જે વિષ્ણુ ભગવાન છે અને કુર્મ સ્વરૂપ છે. એટલે ધરતી જે છે ને આમ જોવા જાય તો કુર્મ શેષ નારાયણની ઉપર આમ ટકેલા છે. તો સવારે વહેલા જ્યારે આપણે ઉઠતા હોઈએ ત્યારે આપણે હંમેશા બે કાર્ય તો ચોક્કસ કરવા જોઈએ. એક, પથારીમાં ઊભા થઈ પોતાના હાથની અંદર લક્ષ્મી, સરસ્વતી અને વિષ્ણુ ભગવાનના દર્શન કરવા જોઈએ. ત્યાર પછી હાથને આંખે મસ્તક લગાવવા જોઈએ અને ધરતી માતાને પગે લાગીને સમુદ્ર વસને દેવી આ શ્લોક બોલવો જોઈએ. શ્લોક કહી દઉં છું. સમુદ્ર વસને દેવી પર્વતસ્થન મંડિતે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ. વિષ્ણુ પત્નીના અહીંયા લખ્યું છે, વિષ્ણુજીના પત્ની બતાવેલા છે, એટલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ, વિષ્ણુજીના પત્ની એટલે કે ધરતી માતાને હું નમસ્કાર કરું છું. નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વમે, હે ધરતી માતા હું તમને ચરણ સ્પર્શ કરું છું, તમે મને આશીર્વાદ પ્રદાન કરો. આવો મહિમા રહેલો છે આ બે શ્લોકથી. કેમ કે આપણા શાસ્ત્રમાં સવારે વહેલા ઉઠો ત્યારે પહેલું શું કરવું, સ્નાન વખતે શું કરવું, પૂજા કરવી કઈ રીતે, બધી જ વસ્તુનું એક એક મહત્ત્વ કહેલું છે. અને એ એક એક વસ્તુના અમે સરસ મજાના એપિસોડ બનાવીને તમને તમારા સુધી પહોંચવાનું, કારણ કે આપણને ખબર પડે કે સવારે વહેલા પહેલું કામ શું કરવું, તો પહેલું કામ આ કરવાનું, હાથના દર્શન, બીજું કામ પૃથ્વી માતાને નમસ્કાર, ત્રીજું કામ સ્નાન કરીને પવિત્ર થવું, ચોથું કામ બહેનો હોય તો દરવાજાની પૂજા, દ્વાર શાખની પૂજા કરવી, અને પાંચમું કામ ભગવાનનું જે મંદિર છે દેવી દેવતાઓનું એ બધા ભગવાનની સ્નાન પૂજા અને મંદિરમાં ધૂપ દીપ વગેરે કરવું. આ કામ તો આપણા હોવા જોઈએ. સાથે સાથે તુલસી માતાને કુંડું હોય તો એમાં થોડું જલ અર્પણ કરી તુલસી માતાને નમસ્કાર કરવા. તો આ બધા નીતિ નિયમ આપણા ઘરના છે અને બધા જ નીતિ નિયમને આપણને ખબર હોવી જોઈએ કે પહેલું આ કરાય અને અમુક પછી આ કરાય. તો ગઈકાલે પણ મેં એક સરસ મજાનો એપિસોડ આગળ પણ તમને આપ્યો હતો અને એની પહેલાં પણ આપ્યો હતો સ્નાનને લઈને, અને આજે ખાલી હાથના દર્શનને ધરતી માતાના દર્શનને લઈને જાણકારી. અને આગળ પણ માગશર માસની અંદર ઘણા બધા ઉપાયો જે આવવાના છે, જે હું સરળ ભાષામાં સારી રીતે ટીવીના માધ્યમથી તમને કહીશ. તમારા મનમાં પણ જો કદાચ આવો કોઈ પ્રશ્ન ઉદ્ભવિત થાય, તમને ખબર ન પડતી હોય ધર્મને લઈને, શાસ્ત્રને લઈને, તો ચોક્કસ તમે મારા જે નંબર આવે છે એ નંબર પર ફોન કરી અને તમે તમારી મનની વાત કહી શકો છો. અને તમારા મનમાં જે પ્રશ્ન છે એવા જ કાર્યક્રમ જો સચોટ અને યોગ્ય પ્રશ્ન હશે તો એનો અમે શ્રેષ્ઠ કાર્યક્રમ બનાવીને ટીવીના માધ્યમ સુધી તમામ લોકોને પહોંચાડવાનું કામ કરીશું. તો દર્શક મિત્રો, આજે સરસ મજાની જાણકારી આપી છે. આગળ આપતો રહીશ, કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા હવે. જય ભગવાન.